મોળેલ ગામની આજુબાજુના ભાઈ બહેનોને જણાવવાનું કે આપના વિસ્તારમાં કોઈ નિરાધાર હોય, નિસહાય હોય તો એની સેવા કરી અને પુણ્યફળ પ્રાપ્ત કરી શકો છો. ગાયત્રી શક્તિપીઠ મોડેલ ખાતે માં ભગવતી વૃદ્ધાશ્રયનો શુભારંભ એપ્રિલ માસમાં થઈ રહ્યો છે, તો વહેલા તે પહેલાંના ધોરણે પોતે પોતાનું નામ રજિસ્ટર કરાવવું અને સંસ્થાનો સંપર્ક કરવો, જેથી કરી આપની વ્યવસ્થા પૂર્ણ રૂપે થઈ શકે અને અમને આપની સેવા કરવાનો શુભ અવસર પ્રાપ્ત થાય. એટલા માટે આપ સૌને નમ્ર વિનંતી, આપ આપના મિત્ર મંડળ, ભાઈ બહેનો અથવા સમાજમાં આ વિડીયોને પહોંચાડી અને એક જનસેવાનું, પ્રભુ સેવાનું શ્રેષ્ઠ કાર્ય કરી આપના જીવનને ધન્ય બનાવી શકો છો. યાદ રાખો, માં ભગવતી વૃદ્ધાશ્રય ગાયત્રી શક્તિપીઠ ખાતે એપ્રિલ માસમાં શુભારંભ થવા જઈ રહ્યો છે, તો વહેલા તે પહેલાંના ધોરણે પોતાનું રજિસ્ટ્રેશન કરાવો અને સંસ્થાનો સંપર્ક કરી અને જાણો કે આપે શું કરવાનું છે. અહીંયા આ વૃદ્ધાશ્રયની અંદર નિઃશુલ્ક ભોજન, રહેવાની વ્યવસ્થા તેમજ દરેક પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવનાર છે. અહીંયા કોઈની પાસે દાન, ભેટ, પૈસો લેવામાં આવનાર નથી. તો આ અમને સેવા કરવાનો લાભ આપી અને આપ પણ આપના જીવનને ધન્ય બનાવો અને જીવનની ઉત્તરાર્ધને સુખમય, પ્રભુમય, શાંતિમય બનાવી અને પોતાના જીવનનું લક્ષ્ય પ્રભુ પ્રાપ્તિ તરફ આપ આગળ વધો, સત્સંગ કરો.